એ પોપટ છે ને કહેતો તો કે મોતિયાનું તો છે ને ઓપરેશન જ કરાવવું પડે, પણ પોપટ પીડો ખોટો. હું આવી ગયો સાહેબ પાસે જાણવા, મને ખબર પડી એટલે સાહેબે મને સલાહ આપી કે વગર ઓપરેશને મોતિયો થાય છે હારો, અને પાછો મોતિયાનું ઓપરેશન કર્યું હોય ને તકલીફ હોય ને તોય અમારી દવા હારી કરી દે છે. આ મેં એવું સાંભળ્યું છે કે તમારી પાસે એવી દવા છે કે ઓપરેશન વગર સારું થઈ જાય મોતિયાનું.
તમે એકદમ સાચું સાંભળ્યું છે. 100% વગર ઓપરેશને આપણી દવાથી મોતિયો ઉતરી જશે.
ઓહો હો, મોતિયો ઉતરી જાય એ વાત તમારી સાચી, પણ છે ને ઘણા લોકોને તેવું છે કે ઓપરેશન કરે ને પછી તકલીફ રહે છે, હવે એનો કાંઈ રસ્તો નથી મળતો.
એવા લોકો માટે આપણી આયુર્વેદિક દવા 100% ફાયદાકારક.
ઓહો, જેને મોતિયાનું ઓપરેશન કર્યા પછી તકલીફ હોય તો 100% કામ આપે?
100% અસર કરે છે.
ઓહો મિત્રો, આમ જોવો તો તમે ઓપરેશન કરાવ્યું હોય અને તકલીફ રહી હોય ને તો એક વખત મુલાકાત લેજો હોય, એના માટે તો 100% રિઝલ્ટ આપે છે. અને ઓપરેશન કરાવવા પહેલા પણ તમારે જો જરૂર પડે ને તો એક વખત મુલાકાત લઈ જજો, ઓપરેશનની જરૂર નહીં પડે ભલામણા. અને પાછી આ દવા છે ને 100% આયુર્વેદિક છે. અને પાછી બીજી વાત તો એ કે ગુજરાતના કોઈ પણ ખૂણેથી તમે ઓનલાઈન મગાવશો ને તો ઓનલાઈન એ તમારી ઘેરે પહોંચી જશે હો. એટલે એકવાર સાહેબની મુલાકાત લેવી ફરજિયાત છે, સમસ્યાનું સમાધાન થશે.